નેતા હુકમ નથી. એમાંય પણ જે મીડિયેટર લોકો હતા અને જે અમુક કલાકારોને જ સરકારી કાર્યક્રમો આપતા હતા, એમના હાલો એના લીધે મેં આ મુદ્દો ઉઠાવેલો કે ભાઈ વિધાનસભા હોય કે સરકારી કાર્યક્રમો હોય ત્યાં અમુક કલાકારોને તમે બોલાવો છો, તો બીજા ઘણા બધા કલાકાર છે આખા ગુજરાતમાં, તો દરેક કલાકારને સન્માન મળવું જોઈએ. એટલે મારા માટે મેં મુદ્દો ઉઠાવ્યો હતો. દરેક સમાજના ક્ષત્રિય ઠાકોર સમાજથી લઈને દરેક સમાજના કલાકારો માટે આ મુદ્દો ઉઠાવ્યો હતો મેં. અને સરકારશ્રીએ વાત પણ મારી સાંભળી અને બે દિવસ ફરીથી દરેક કલાકારોને ત્યાં બોલાવ્યા. ત્રણસો ચારસો થી વધારે કલાકારો ત્યાં ગયા હતા. મને પણ કીધું હતું, વોટ્સએપમાં ખાલી મેસેજ આપી મૂકી દીધો હતો. એમ કે ભાઈ સન્માન, મારે દરેક કલાકારનું સન્માન થઈ ગયું એટલે મેં સરકારશ્રીનો આભાર પણ માન્યો, ગુજરાત સરકાર, ભાજપ સરકારનો આભાર પણ માન્યો કે ચલો એમનું સન્માન થયું એટલે મારું સન્માન બરાબર જ છે. એટલે ઘણા લોકો તો એવું કહેતા કે ભાઈ આ તો બે હજાર સત્યાવીસ આવે છે એટલે કે આ વિક્રમભાઈ એવું એવું કઈ નહીં ભાઈ, આ ફક્ત કલાકારોનો મુદ્દો હતો. પણ એ મુદ્દાએ એટલું બધું જોર પકડ્યું, આપ લોકો જાણો છો, મીડિયાથી લઈને તમામ લોકોએ એ મુદ્દાને બહુ મોટો બનાવી દીધો અને એમાં પછી રાજકારણ ઘૂસી ગયું, એવું થયું. પણ જો રાજકારણની બહાર રહીને પણ કલાકારો માટે મેં વાત મૂકી સરકાર સામે ને સરકારે સ્વીકારી લીધી, તો હું માનું છું કે આપણે કોઈ પક્ષમાં જયા વગર આપણે સમાજની સેવા કરવી હોય તો કરી શકીએ છીએ. એટલે હાલ કોઈ રાજકારણની વાત નથી, ફક્ત ફક્ત દરેક સમાજની સેવા કરીશું. અને મને લાગશે કોઈ કોઈ પણ સમાજનો કોઈ એવો પ્રશ્ન છે, મને લાગશે કે આ પ્રશ્ન મારે સરકાર સમક્ષ રજૂ કરવો છે, હું ચોક્કસ કરીશ. અને બીજું, આપણે મોટાભાગના ઠાકોર સમાજના વધારે છે ને, ક્ષત્રિય સમાજ નહીં. જો જ્યારે પણ સમાજની વાત આવે ને તો પછી કોઈ પણ નેતા હોય ને ભાજપ કે કોંગ્રેસ ના કરવું જોઈએ. સમાજનો હોય તો એને આવું તો દાદાના સરસ મજાનું સેવા કેન્દ્રનો કાર્યક્રમ હોય, આમાં તો દરેકે હાજરી આપવી જોઈએ.
અને ખાસ આટલો મોટો સમાજ હોય છતાંય એકતા આપણા સમાજમાં ખરેખર બહુ ઓછી છે. પણ જ્યારે આ મુદ્દો મેં ઉઠાવ્યો તો આખો સમાજ મારી સાથે આવી ગયો. એ બદલ ખરેખર આપ સૌનો ખૂબ ખૂબ આભાર. અને આમાં જ હંમેશા એક રહેશો ને, એક રહેશો તો બીજા સમાજ, આપણા સમાજથી ઘણા બધા સમાજ આગળ છે, એમની સાથે ખભે ખભો મિલાવવો હશે તો આપણે બધાને એક થઈને રહેવું પડશે. અને એટલો મોટો સમાજ છે ને કે ભાઈ આપણો મુખ્યમંત્રી બનાવવો હોય ને આપણો, તો એ આપણો બનાવી શકીએ. પણ આપણા સમાજમાં છે ને મેન મોટા મોટો મુદ્દો શું ખબર છે આપણા સમાજનો બહુ, કે ભાઈ શિક્ષણ. આપણા સમાજમાં તો શિક્ષણ નથી મિત્રો, બહુ જ ઓછું શિક્ષણ. એવું નથી કે બીજા ઘણા બધા એવા સમાજ છે એમાં શિક્ષણ ઓછું હોય છે, પણ આપણા સમાજમાં સૌથી વધારે શિક્ષણનો બહુ અભાવ છે. એના લીધે જ આપણે બીજા સમાજ કરતા ઘણા પાછળ છે. આટલો મોટો બહોળો સમાજ હોવા છતાંય. એના માટે મેં વર્ષો પહેલા એક ઠાકોર સમાજ અંગે માટે સરસ મજાનું ગીત એ પણ રજૂ કરીશ, પણ પહેલા દાદાને યાદ કરી લઈએ આપણે.